આને જો હજી પોરો મળ્યો નથી કા,
પાછામાં માંડવી હતી, પછી પાછું શિયાળામાં જીરું હતું, પછી ઉનાળામાં મકાઈ જારી હતી. એટલે ત્રણ મોસમ લેવાની, એટલે એમાં દેશી ખાતર વગેરે એમાં થોડા થોડા છે. આજ તો બહુ નક્કી નથી લાગતો આવે એવું કે વાદળા તો પારા પરવા છે, નકર તો લે આ લે લે નવી ના તો તો મરસી હે ના
મરચીમાં રીંગણ હોય, મરચીમાં રીંગણ હોય.
કારણ કે આપણે રાંધ્યું જ નથી. આપણે ખાલી જો આ સેવના બટકા બનાવ્યા છે અને અને આને મેં કીધું તમે પ્રોગ્રામમાં બનાવો ને એ બહુ મીઠા લાગે છે, એટલે આજ મારે પોરો ને એને આજ જો આ બે.
એવું બધું કર્યું. હા,
હેલો યુટ્યુબ ફેમિલી ને બધાને જય માતાજી જય દ્વારકાધીશ. તો આજ છે હીરામાં અમારે રજા છે, એટલે સવારના બધું કામકાજ કરવી છીએ. અને અમારે બળધુવાળા બેન હતન આવ્યા છે, અમારે ભાણાભાઈ ને બે, એટલે સવારમાં તો પછી દાળ ભાત ને એવું બનાવ્યું ને શાક રોટલા ને એવું બધું બનાવ્યું ને કાંઈ શૂટ થયું નહીં. અને આખો દી તો આજ આ ફરજો ને એવું બધું સારું કરતા હતા ને આને જો હજી પોરો મળ્યો નથી કા, પોરો ન મળ્યો ને હજી. જો આવું બધું કૂસો બધું ઓગસ્ટ ને બધું ઢહડીને સારું કરે છે.
આપણે આ કૂસો બધો આડાવડો કર્યો, બધો ભેગો કર્યો, કારણ કે આપણે ખાતર ભરવાનું બાકી છે.
હમ
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે આપણે રજાના દિવસે જો આવું કાંઈક કામ કરવાનું, ખાતર ભરવાનું છે. પણ આપણે આજે ઝાર વાવી હતી, આપણે ઉનાળુ ઝાર, એમાં આજે થોડીક ખેડ કરવાની છે. ખેડ થઈ જાય પછી પછી આપણા ખાતર જે ભરવાનું છે એમાં ઝારવાળામાં, કારણ કે એમાં ત્રણ મોસમ ભરા લેવાની.
હમ
કારણ કે આપણે જો ચોમાસામાં માંડવી હતી, પછી પાછું શિયાળામાં જીરું હતું, પછી ઉનાળામાં મકાઈ જારી હતી.
હા, માંડવી હતી.
એટલે ત્રણ મોસમ લેવાની, એટલે એમાં દેશી ખાતર વગર એમાં મોલ ચોમાસા પાછો ન થાય કાંઈ. એટલે આપણે ખાતર એમાં ભરવાનું છે. ખાતર ભરાય તે પછી કાંઈક એમાં ઉપજ પાછી સારી આવે, નકર જમીનમાં કાંઈ ઉપજ ન આવે. ત્યાં ત્યાં મોસમ તમે લ્યો તો થોડીક તપે અને કાંઈક થોડુંક દેશી ખાતર આવે તો કાંઈક મોલ સારો થાય. એટલે અને આપણે
હા, અને સવારના જો આ ફરજો હારો કરે છે નહીં, આ હાઠિયું નાખી કા, અને અહીંયા એક આ ટેકો કાંઈક ભાંગી ગયો તો એ મેક્યો નહીં.
હા એ આપણે હા એ આપણે એ ત્રાટું ને એવું થોડુંક બાંધ્યું ને એવું કર્યું.
હા, આવું બધું કર્યું કામ. આ ફરજો જો કરી નાખ્યો છે, ઉપર કાગળ ને એવું બધું કાંક નાખ્યું છે અને હરખું કર્યું ને જૂના કાગળ જો આમ તપે એમ એવું રાખ્યું ને હારા હતા નવો કાગળ અંદર રાખ્યો છે ને એવું બધું કર્યું છે નહીં, ફરજો કરી નાખ્યો.
એમાં શું કાગળ તો આપણે નવો અંદર હતો જ, એટલે નવો કાગળ છે એટલે ને કાં ઓણ આપણે એવું નથી વિખળવું. આપણે ઓણ ફરજો કરવાનો જ હતો પતરાનો, પણ શું છે પાણી આપણે નહોતું, પાણી પછી છેલ્લે છેલ્લે હાવ થોડું હતું લેટ હતું, પાણી પછી કાંઈ હતું ને એટલે આપણે કાંઈ ન ફરજો સીનો. એટલે હવે પાછું કાંઈક પાણીમાં સડશે ને ત્યારે તે પછી કાંઈક આપણે ફરજાનું કાંઈક પાછું વિખળશું, તે પછી પતરા કાંઈક નાખવાના છે.
હા, અત્યારે તો રડે એવું કરી નાખ્યું છે કા, પાણીના હિસાબે રહી ગયું, નકર તો આપણે ફરજો તૈયાર થઈ ગયો હોત કેદુનો.
હા હા હમ
અને ગુલમોર કેવા એક દી તો હતા એમાં ફૂલડા અને બધું ખરી ગયું વરસાદનું.
હા હા ભારે ગુલાબી ગુલાબી દેખાય. અને ત્યારે જો ફળા મળ્યા લીલ ખાવા.
કારણ કે આપણા અઠવાડિયે દસ દિવસથી રોજ વરસાદ આવે છે. જો એટલે આ ઝારી આપણા આમાં હતી, ઝારી પછી ફૂટી ગઈ. આ ઓલકો નીચે જો એમાં દેખાવા હમણાં ખડે જો કાજુમાં ઉગી ગયા હતા. અને વાદળા અત્યારે તો થોડા થોડા છે. આજ તો બહુ નક્કી નથી લાગતો આવે એવું કે વાદળા તો પારા પારવા છે, નકર તો જો અત્યારે થયું કે વરવા મળ્યો. અત્યારે છ વાગી ગયા તો છ વાગ્યા ચાલુ થઈ જાય છે. કાં તું શું કરે?
સોળી ખાવ છું.
સોળ ખાસ.
જો
હમ
થઈ ગયા છે ને બિયા.
તા સોળ
આપણે સોળીનો કેરો અડધે લગીન છે, નાથીને પાછો ગુવાર છે, ગુવાર પૂરો થાય નાથીને પાછો ભીંડો છે, ભીંડો પૂરો થાય નાથીને પાછો શું કહેવાય ઘીસોડા છે.
મરચીમાં રીંગણું, મરચીમાં રીંગણું આવ્યું,
હે
અમારે ભાણાભાઈ તો ન હોય
લે આ લે લે ભાણાભાઈ નો એવું કોઈ છે તો
મરચીમાં રીંગણું આવ્યું,
લે આ લે લે નવી ના તો તો મરસી હે.
મરચીમાં રીંગણું આવ્યું.
ના ભાણાભાઈ મરસીમાંથી હું તોડ્યું બોલો. કલમ વાળા છે તો અમારા નયનભાઈએ.
હમ કલમ કરેલી છે.
હા, કલમ કરેલી છે, રીંગણાની કલમ છે. રીંગણામાં આવે, મરસા નું આવે.
મરચું અને બદલે રીંગણા આવ્યા.
અમારા ભાણાભાઈ જો વેકેશન કરવા આવ્યા છે. કા ભાણાભાઈ?
હમ
આપણે રીંગણીને હે
એમ નહીં, તમને ખબર છે ભાણાભાઈ કેટલું વેકેશન કરવા આવ્યા છે?
કેટલું વેકેશન કરવા
એક રાત રોકાવા
એવું છે? મેં કીધું આ વેકેશન કરવા આવ્યો હમણાં થોડાક દસ પંદર દિવસ રોકાશે
એટલે આવ્યા છે તો ભાણાભાઈ વેકેશન કરવા, પણ એક રાત રોકાવાના છે.
છે કે એવું છે એમ એક રાતે રોકાવાનું છે.
હવ
અમે રોકાને થોડાક દી કાંઈ કામ ન હોય તો
ખીરે કામ ઘણું.
ઘણું કામ છે.
હા.
એટલે આ પાછા ટ્રેક્ટર રાખવા જવાનું હોય ને કા
હમ
અમારે ભાણાભાઈ ભણતા હતન જાય છે અને સનેડો ઘરનો છે એટલે સનેડો હાંકવાનો એવું બધું.
ઇમિટેશનનું કામ હોય ઘેરે. સનેડો નહીં, ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર.
હા, મિની ટ્રેક્ટર કહેવાય એમ કયો ને, મને એમ થયું સનેડો.
હા, ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર. ઘરની ખેડ ને બેડ કરવાનું હોય, પાછું ઇમિટેશનમાં ઘરે કામકાજ હોય. હા,
હમ એટલે ભાણાભાઈ અમારે વેકેશન કરવા આવ્યા છે, પણ એક રાત રોકાવા. અમારે બેન ને બે આવ્યા છે, એક રાત રોકાવાના છે. અને હવે પછી આપણે બહુ વાતું સીતું નથી કરવી અને રાંધવા માંડવી.
એવું છે.
શું બનાવવાનું છે? આ વરસાદી વાતાવરણ જેવું છે તો ભજીયા બનાવી નહીં.
ભજીયા બનાવવા તો બનાવી નાખો ભજીયા, ગોટા, બીજું મેથીના ગોટા.
હમ ગોટા ને ભજીયા ને અમારા ભાણાભાઈ થોડીક મદદ કરાવશે અને માંડવી બનાવવા આવે તો હાલો. તો ફેમિલી અત્યારે વાળું કરવા બેસી ગયા છે. આપણે પછી રાંધતા હતા એ કઈ શૂટ કર્યું નથી અને સીધા જ વાળું કરવા બેસી ગયા છે.
હમ
અમારે હર્ષિલભાઈ જો બાના ખોળામાં વહી ગયો. હર્ષિલભાઈ જો બટકાની થાળી કીની નાખી. આપણે જો બ્રેજ બનાવી છે, ભજીયા બનાવ્યા છે અને અમારી બેન ને બધા બેસી ગયા છે. નહીં બેન, વાળું કરવા બેસી ગયા છે.
હા હો.
કાં ભણીએ ભાઈ, ખાલી ભજીયા જ ખાવાના?
હમ બસ.
આ બ્રેજના બટકા ને એવું નહીં હાલે?
હમ હમ
નહીં હાલે. તો એમાં એવું છે કે અમે બધા વાળું કરવા બેસી ગયા છે અને આપણે રાંધતા હતા એનું શૂટ કેમ નથી કર્યું? કારણ કે આપણે રાંધ્યું જ નથી. આપણે ખાલી જો આ સેવના બટકા બનાવ્યા છે અને રાંધે છે કોણ એ તમને બતાવું. હાલો કા ભણા ભાઈ બતાવશો ને?
હા હા
આયા જુઓ કોણ રાંધે છે,
તો આ ભજીયા, હા, જોન ફેમિલી આને છોટા દીધા મને ભજીયા બનાવવા.
કેમ પણ ભજીયા કેવા મીઠા લાગે એમ મને પૂછો એટલે હું કહું.
આપણે ભજીયા બનાવીએ છીએ. એ કે તમે પ્રોગ્રામમાં ભજીયા કરતા હોય એટલે કે તમને કે સારા આવડે, તો કીધું લાવો હું બનાવી દઉં. તો આપણે જો
હા, આપણે બધું તૈયાર કરી દીધું. અને આ મરચાના પટિયા.
મરચાના પટિયા, પટિયાના આપણે એક ખાણ કાઢ્યો છે તો ગરમ
હમ બાકી રહોડામાં જો આપણે બધું રમસટી પીડ્યું છે, રાંધતા હોય એટલે તો એવું જ હોય.
એવું બધું. હા, શાંત એવું બધું પીડ્યું.
અને આને મેં કીધું તમે પ્રોગ્રામમાં બનાવો ને એ બહુ મીઠા લાગે છે, એટલે આજ મારે પોરો ને એને આજ જો આ બિહાર દીધા છે.
હા, આપણે જો ભજીયા પાડવા મળ્યા.
હા, થઈ રેવા આવ્યા છે ને
હવે થઈ રહેવા જાવ ને તો પછી ચાલુ ચાલુ રે કામ, તમારે ખાવાનું ચાલુ છે નહીં, એ ગરમા ગરમ.
અમે આવું ધરાઈ રેવા આવ્યા છે
હા, કોઈ કે ગરમા ગરમ ખાવાનું ચાલુ છે અને કે થઈ રહ્યો.
એમ છે. તઈ ગરમે ગરમ અમે ખાઈ લેવી, તમારું પછી જે થવું એ થાય.
હા, એટલે કહો તમારે ખાવાનું ચાલુ. હમ
કાંઈ નહીં, ઓ તમારે સેલે ઘાણ રહ્યો ને એ સ્પેશિયલ તમારા માટે બસ.
એવું છે.
હમ નયનભાઈ જો અમારે બધું હાર હાર જ કરે છે ક્યારના. કા એ નયન હર્ષિલ ને જો બધા બેહી ગયા છે. તો હાલો એમે વાળું પાણી કરી લેવી.
હા હા, પકડી લેવાનું, મંતણે નાખતું જવાનું, આપણે કાચતું હોય તો હારો એકલા કાચતું જવાનું, એકલો કરવાનું.
હા, બધું એકલા એકલા કરવાનું.
પરસ્યો બધો.
પરસેવો વળી ગયો. અરે અરે, લાવ કુલર અહીં લેતી આવું.
હા, કુલર હાલે રોડ ધુવાડો કેટલો થાય.
રાંધતા હોય એને બહાર નહીં ખાવાનું, અહીંયા જે વાળું કરતા હોય ને એને બહાર ખાવાનું. જો અહીં કુલર ચાલુ છે. અને હાલો હવે તો ફેમિલી આપણે વાળું કરી લેવી. અને તમને બધાને બ્લોગ જોતા હશો એ બધાને ખબર જ હશે આપણે કઈ પતિ ધર્મ પાળતા નથી, નકર આન માટે રહેવું પડે નહીં.
હમ ખાઈ લો ખાઈ લો.
આને જ કીધું કે ગરમે ગરમ તમે કે ખાવાનું ચાલુ કરી દો કે.
ભજીયા વસ્તુ જેવી છે ગરમા ગરમ ખાવાની વસ્તુ. ઠરી ગયા પછી તમને ગળાઠા ન ઉતરે. ગરમા ગરમ તમે વગર ચટણી કે છાશ વગેરે ખાવ ને તો ગરમા ગરમ ભાવે, ઠરી ગયા પછી ન ભાવે આપણને. આ ભજીયા ગરમા ગરમ વસ્તુ ખાવાની વસ્તુ છે.
હા, તો હાલો હવે આપણે
હમ હવે
થોડુંક વાળું કરવાનું બાકી છે, કરી લેવી.
તમે વાળું કરી લો. આપણે આ એક બે કાણ કાઢી વાળું કા પછી હું વાળું કરી લો.
હા હા, તો એમ કરવી. આપણે પાછા વી વાળું કરવા બેસી ગયા.
હા.
અને વિડીયાને આપણે હવે અહીંયા એન્ડ આપી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવી ગયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.